તો સાહેબ, ધારાસભ્ય હોય ને તો ગોપાલભાઈ ઇટાલીયા જેવા. તમે એકવાર સાહેબ આ વિડીયો જુઓ. આ વિડીયોની અંદર તમને ગોપાલભાઈ ઇટાલીયા દેખાતા છે ને એમની બાજુમાં ખુરશીમાં તમે જો ખેડૂત ભાઈઓ બેઠા છે, બરોબર? આ ખેડૂત ભાઈ સાહેબ ગોપાલભાઈ ઇટાલિયાને એટલું બધું માન આપ્યું કે પોતે ખુરશીમાંથી ઊભા થઈ ગયા. પણ સાહેબ, તમને ખબર છે ને, વિસાવદરના ધારાસભ્યનું કાંઈ ન ઘટે ભાઈ. વિસાવદરના ધારાસભ્ય પોતે ઊભા રહ્યા, ખેડૂતને ખુરશીમાં બેસાડ્યા, પણ ખેડૂત ભાઈ એમ કહે છે કે ના સાહેબ, તમે ખુરશીમાં બેહો, તમે મોટા કહેવાઓ, અમે ખુરશી ઉપર ના શોભીએ સાહેબ, તમે ખુરશીમાં બેસો. છતાંય સાહેબ ગોપાલભાઈ ઇટાલીયા ખેડૂતને એમ કહે છે કે સાહેબ, હું ખુરશીમાં નહીં બેહું, તમે જ ખુરશીમાં બેહો, કેમ કે તમારા બધાની કૃપાથી હું આજે ધારાસભ્ય બન્યો છું. તો મારું કોઈ એટલું બધું વેલ્યુ તમે ન સમજો, હું તમારા જેવો માણસ જ છું, પણ સાહેબ તમે એકવાર ખુરશીમાં બેહો. તમે જુઓ, કાકા ચાર વાર ઊભા થયા. કેટલી વાર? ચાર વાર ખુરશીમાંથી ઊભા થયા. અને ત્યારબાદ સાહેબ તમે જુઓ કે છેલ્લે ગોપાલભાઈ ઇટાલિયાએ કાકાને હાથ આમ મૂકીને કીધું ખભા ઉપર કે સાહેબ હવે તમે બેસો, હવે હવે આવું ન કરો. તો સાહેબ આ છે ધારાસભ્યની ઓળખ. જુઓ સાહેબ, આને ધારાસભ્ય કહેવાય. કેટલા ઈમાનદાર, કેટલા પ્રેમથી એક ખેડૂતને સાહેબ ખુરશીની અંદર બેસાડે ને એટલા માટે જ વિસાવદરના લોકોનું દિલ જીત્યું સાહેબ. જો આવા નેતા હોય ને સાહેબ તો દુનિયાની અંદર કાંઈ ન ઘટે મારા ભાઈ. કેમ કે આવા નેતાની સાહેબ ખાસ જરૂરત છે આપણે. શું છે ખાસ જરૂરત? કેમ કે અત્યાર સુધી તમે જોયું છે કે ગોપાલભાઈ ઇટાલિયાનો ઘણા બધા લોકો વિરોધ પણ કરતા હશે, પણ સાહેબ વિરોધ કરવાની વાત અહીંયા આવતી જ નથી. કેમ કે આ વિડીયો જે જે લોકો જોશે ને એ લોકોના મનમાં એટલું તો ખબર પડી જ જશે ભાઈ કે ગોપાલભાઈ ઇટાલિયાની વાત જ ન થાય. ભાઈ ગોપાલભાઈ ઇટાલીયા છે આ. તમને ગમે એમ લાગતું કે રાજકારણમાં ભાઈ જીતવા માટે રાજકારણમાં કરતા હશે, પણ સાહેબ એ બધી વાત આપણે સાઈડમાં મૂકીએ. પણ વાત આવે ભાઈ સેલ્ફ રિસ્પેક્ટની, બરોબર? વાત જ્યારે આવે મિત્રો આપણા આવકારની, ત્યારે તમે જુઓ સાહેબ આ ધારાસભ્ય ખરેખર લોકોના દિલ જીતી લીધા. કેમ કે તમે કોઈના ઘરે જાઓ ને તમને માન જ ન આપે ભાઈ, તો શું તમે એના ઘરે જશો? તમે કહેશો ના. અને કોઈ દી ન જવાનું, આ તમને ખુલ્લા શબ્દોમાં કહું, જ્યાં તમારો મિત્રો આમ કહેવાય ને કે તમારું કોઈ ઓળખતું ના હોય, તમને કોઈ બોલાવતું ના, અરે એના ઘરે સોનાનો બંગલો હોય ને સાહેબ, તો પણ કોઈ દી ન જતા. તમને ખુલ્લે આમ કહું, કોઈ દી ન જતા. કેમ કે એ માણસને તમારી પડી નથી, તમારે શું એની પડી? એક સમય આવશે સાહેબ જ્યારે એ વ્યક્તિ તમારા પગમાં પડશે. રાહ જુઓ સાહેબ, સમય સમય બળવાન, હું વારંવાર કહેતો હોઉં છું. બસ આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વીડિયો.